ચાલુ સાલ વેકેશનમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓનો ભારે ઘસારો હતો. હજુ પણ વેકેશનમાં અંતિમ શનિ રવિ અને હજારોની સંખ્યામાં પ્રવાસીઓ દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવી રહ્યા છે. તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર 2018થી અત્યાર સુધીમાં 2.75 કરોડ પ્રવાસીઓ આવી ચૂક્યા છે, જે બતાવે છે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિસ્તાર પ્રવાસીઓને ભારે આકર્ષી રહ્યો છે. અને વેકેશન ગાળાની વાત કરીએ તો છેલ્લા અંદાજે 5 લાખ પ્રવાસીઓ આવી ચૂક્યા છે, ત્યારે આ વખતે વિક્રમજનક પ્રવાસીઓ આવ્યા છે. જોકે 41થી 45 ડિગ્રી તાપમાનમાં પણ પ્રવાસીઓ આવતા SOU સત્તામંડળ દ્વારા એસઓયુની તમામ જગ્યા કે કેનોપીથી માંડી પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી. આજે જે પ્રવાસીઓ ઉનાળા વેકેશનમાં વિદેશ ફરવા જતા એ પ્રવાસીઓ હવે Gujarat ના એકતાનગર ખાતે આવી રહ્યા છે અને જે પ્રવાસીઓ અહીં એકવાર આવે છે જે વારંવાર આવવાનું મન થાય તેમ કહી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટની ગોજારી ઘટના બાદ રાજ્યમાં અનેક ફરવાલાયક સ્થળો બંધ કરવામાં આવ્યા છે, ત્યારે SOU ખાતે સેફ્ટીને લઈને ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. ખુદ પ્રવાસીઓ પણ કહી રહ્યા છે કે Narmada દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા SOU ખાતે આ
ફેવરિટ બન્યું છે, કારણ કે કહી શકાય કે ઉનાળાના વેકેશનમાં ધગધગતા તાપ વચ્ચે પણ 5 લાખ પ્રવાસીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર નોંધાયા છે. હાલ કહી શકાય કે હાલ પ્રવાસીઓ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. બેન, તમે ક્યાંથી છો અને સ્ટેચ્યુ પર આવ્યા પછી તમને કેવું લાગે?
અમે જામનગરથી આવેલા છે, હું ને મારો પરિવાર આખો. બહુ જ સરસ એટમોસ્ફિયર છે. અહીંયા અંદર આવવા માટે નાના છોકરા, મોટા બાળકો, પ્લસ એજવાળા લોકો માટે એક્સિલેટરની સુવિધા આપેલી છે. ત્યાં ઉપર સુધી જવા માટે એક્સિલેટરની સુવિધા આપેલી છે. અંદર એસી છે, એકદમ સેફ્ટ છે. હમણાં જે બધા વસ્તુ થઈ છે એના માટે કાંઈ બિલકુલ ચિંતા કરવા જેવું નથી. Gujarat ની પબ્લિકને તો અવેરનેસ છે, આજુબાજુના સ્ટેટને પણ અવેરનેસ છે જ. ન હોય તો ખાસ વિનંતી છે કે મોદી સાહેબનું જે સપનું છે, સરદાર પટેલને ઓળખે, એનું જીવનને ઓળખે, એને જે કામ કર્યું છે અખંડ ભારત માટેનું, એ પણ જુએ. અને ખાસ તો ફોરેનના લોકો પણ અહીંયા આવે અને ખાસ જુએ કે આપણે કેટલું ડેવલપમેન્ટ છે Gujarat માં, ભારતમાં. એના માટે હું ખાસ વિનંતી કરું છું કે બધા અહીંયા આવે અને જુએ. Thank you.
બિલકુલ, આભાર તમારો. હાલ કહી શકાય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર દિવસે ને દિવસે જે પ્રવાસીઓ છે તેમાં વધારો થઈ રહ્યો છે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર દૂર દૂરથી પ્રવાસીઓ હાલ આવી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે Gujarat માં જે રાજકોટમાં જે ગોઝારી ઘટના ઘટી હતી ત્યારબાદ જે અમુક કહી શકાય કે ફરવાલાયક સ્થળો બંધ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રવાસીઓની ભીડ વધી રહી છે. આપણી સાથે અન્ય એક પ્રવાસી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી सर, आप कहाँ से हो और यहाँ आके आपको कैसा लगा?
मैं अहमदनगर डिस्ट्रिक्ट महाराष्ट्र से श्रीगोंदा गांव से हूँ। मेरे को यहाँ आके बहुत अच्छा लगा।
जी, जो आपके साथ बुजुर्ग है उनको यहाँ पे चल नहीं सकते, तो उनको उनके लिए सुविधा कैसी लगी आपको?
हाँ, व्हील चेयर तो अवेलेबल है, लेकिन ये बहुत डिस्टेंस है ना, वो उस पर उसके लिए कुछ तो भी करना चाहिए। ये जो गाड़ी की सुविधा है ना, वो तो हर किसी को देना चाहिए, ऐसा तो मेरे को लगता है।
बिल्कुल। और दूसरे जो प्रवासी है उनको आप क्या कहोगे?
उनको ये कहूँगा कि यहाँ आए और ये देखे, ये बहुत ही नायाब बनाया हुआ है कि ये वर्ल्ड में तो कहीं भी नहीं रहेगा, तो बहुत ही अच्छा सरदार जी का स्टैचू बनाया है।
ये स्टैचू के अलावा और भी कई पर्यटक स्थल है आसपास में, ऐसी कोई जगह है आपने देखी हो कि जहाँ पे ये सब कुछ अवेलेबल हो?
अभी हम घूम रहे हैं, हमें यहाँ कल ही आए। पहला अपन कुठे गेलो होतो? हाँ? नीलकंठ धाम को गए थे, वहाँ भी सुविधा है, व्हील चेयर भी मिलता है वहाँ।
બિલકુલ, આભાર આપકા. જી, સ્ટેચ્યુ ઓફ યુનિટી પર હાલ કહી શકાય કે પ્રવાસીઓની ભીડ વધી રહી છે અને દૂર દૂરથી પ્રવાસીઓ, દેશ વિદેશના પણ પ્રવાસીઓ અહીં નોંધાઈ રહ્યા છે. ત્યારે ઉનાળા વેકેશનમાં 5 લાખથી પણ વધુ પ્રવાસીઓ હાલ અહીં નોંધાઈ ચૂક્યા છે. હજુ વેકેશન સમાપ્ત નથી થયું, જેને લઈને આજે પણ ભીડ એટલી જ જોવા મળે છે. આવનાર સમયમાં કહી શકાય કે ચોમાસાનું આગમન થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે આહલાદક દ્રશ્યો સર્જાય છે, જેને લઈને આવનાર સમયમાં પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ નોંધાય તેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
Anjar.